નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, B.ED વિદ્યાર્થીઓ પર ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો શિક્ષકની પોસ્ટ રહે મિત્રો. પગાર ધોરણ લાયકાત મુજબ આપવામાં આવશે મિત્રો. સંપૂર્ણ મિત્રો મહિલા પુરુષ બંને આવેદન કરી શકે છે. મિત્રો, સંપૂર્ણ માહિતીની વાત કરીએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ્સ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ B.ED વિદ્યાર્થીઓ પર ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો શિક્ષકો જોઈએ છે. શાળામાં વર્ગ વધતા હોવાથી શાળામાં હાલમાં એકવીસો બાળકોનો વિશાળ પરિવાર રહી રહ્યો છે. તમામ ધોરણોના star leader, star bench qualified શિક્ષકની વધુ જરૂરિયાત હોય છે. મિત્રો, વાત કરવામાં આવે તો વિભાગ પ્રાથમિક વિભાગમાં ધોરણ એકથી પાંચ અને છથી આઠમાં તમામ વિષયો માટે P T C, B Ed, B Sc, B Ed માટેની જગ્યાઓ છે મિત્રો અગિયાર, પંદર. માધ્યમિક વર્ગ વિભાગ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, વિષય વાત કરવામાં આવે તો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત. તેમના માટે લાયકાત વિશે વાત કરવામાં આવે તો B Sc, B Ed, B A, B Ed કરેલો હોવો જોઈએ. તેમના માટે પણ વિદ્યાર્થી સંખ્યા છે મિત્રો છ. ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, તેમના માટે વિષય વિશે વાત કરવામાં આવે તો તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ભૂગોળ, ગુજરાતી, સંસ્કૃત, આંકડાશાસ્ત્ર, એસપી. તેમના લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો M A, B Ed, MCom, B Ed તેમના માટે મિત્રો જગ્યાઓ છે આઠ. સ્પોર્ટ વિભાગ વિશે વાત કરવામાં આવે તો તેમના માટે મિત્રો છે એથ્લેટિક ગેમ્સ અને શારીરિક રમતો. તેમને પણ મિત્રો સીપીએડ અથવા ડીપીએડ કરેલું હોવું જોઈએ. તેમના માટે મિત્રો જગ્યાઓ છે ચાર. બિન શૈક્ષણિક સ્ટાફ વિશે વાત કરવામાં આવે તો મિત્રો ડ્રાઈવર, રસોઈયા, ગૃહપતિ, ઓપરેટર, સફાઈ કામદાર. ડ્રાઈવર માટે મિત્રો હેવી બેઝ લાયસન્સ હોવું જોઈએ. તેમના માટે મિત્રો જગ્યાઓ છે દસ. રસોઈયા માટે અનુભવ હોવો જોઈએ મિત્રો, તેમના માટે જગ્યા છે પાંચ. ગૃહપતિ વિશે મિત્રો ધોરણ બાર પાસ કરેલો હોવો જોઈએ, તેમના માટે પણ દસ જગ્યાઓ છે. ઓપરેટર માટે મિત્રો અનુભવી માટે ત્રણ જગ્યાઓ છે. સફાઈ કામદાર અનુભવ માટે તેમના માટે ચાર જગ્યાઓ છે. મિત્રો, યોગ્ય લાયકાત અને શ્રેષ્ઠ ધરાવતા શિક્ષકો વીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં શાળા રૂબરૂ સંપર્ક કરી રિઝ્યુમ આપી જવાથી તથા ડોક્યુમેન્ટ સાથે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. પગાર તે કામ જય જનરલ સ્કાય સ્કૂલ હોસ્ટેલ દ્વારા. વાત કરવામાં આવે તો મિત્રો સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પ્રાથમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ અને બેસ્ટવાળા ભૂલકાઘર, તળાજા ભાવનગર નેશનલ હાઈવે, બપાડા વેળાવદર પાસે ક્રિષ્ના પેટ્રોલ પંપ સામે સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, સત્તાણું બે એકોતેર સત્તાણું નવસો પચાસ પર જઈને તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજના કે કોઈ પણ સરકારી પ્રાઇવેટ અથવા અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જો આ ભરતીનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.